આજે અમારી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર રાઠોડ સાહેબ અને આનંદરાવજી અહી બધા મિત્રોને મળીને આગામી દિવસોમાં વડોદરા મહાનગરપાલિકા અને જયારે પાર્ટીની શરૂઆત કરી લગભગ દોઢ એક મહિના પહેલા એ વખતે જાહેર કરેલું કે વડોદરા ઇન્ટરનેશનલ એરપોર્ટને સર સયાજીરાવ ત્રીજા નું નામ આપવામાં આવે એની માગણી કરતો પત્ર વડા લખવો એ બી લખીને એના માટેની જન જાગૃતિ માટેનો પ્રોગ્રામ મહિલા મોરચાના આગેવાન દીપાબેને આઠમી તારીખે જે મહિલા દિવસ છે એ દિવસે સાંજે ચાર થી છ જેલ રોડ પર જે કાર્યાલય શરૂ થયું છે ત્યાં બહેનોને કેન્સરની જાગૃતિ બીજી ત્રીજી હા ના એના માટે મહિલા દિવસનો પ્રોગ્રામ પણ પાર્ટી તરફ થી કરેલો એના અનુસંધાનમાં મને થયું લાવો આઠમી તો નથી આવવાનું પણ આજે બધાને મળવાનું થાય તો સારું એટલે મળવા આવ્યો છું તમે વડોદરાને ઓળખો એના કરતા વડોદરા ને વધારે મને બહુ ગમતું શહેર છે આ એમ એસ યુનિવર્સિટી કેમ્પસમાં મારી લાઈફ નું પહેલું પોસ્ટિંગ બરોડામાં એ બ્યુટીફુલ જગ્યા એવી જગ્યા ક્યાંય જે ગુજરાતમાં બહુ ઓછા ઠેકાણા સારા એ વડોદરા જે ખરેખર સાથે સ્ટેશન તમે તમે જુઓ યુનિવર્સિટી કેમ્પસ તમે બાકી બીજો માંડવી યહના ગમે તમે એટલે એમાંથી જ આપણને થાય કે આવું આવું મહાનગર જેને શાસકો એ ટેકન ફોર ગ્રાન્ટેડ એ લોકો તો મત આપશે જે થવું એ થાય અને પ્રજાનું ધ્યાન જ નહીં રાખવું ફક્ત પોતાનું ધ્યાન ને પોતાની પાર્ટી માં આપસ આપસમાં એકબીજાના જે કઈ રૂટિન છે બધું એના બદલામાં એક સારો વિકલ્પ જે સારા વિકલ્પ વિકલ્પમાં અમારો આગ્રહ છે કે સામાજિક પ્રતિષ્ઠિત ભાઈ બેન સામાજિક રેપ્યુટેશન જેનું હોય અને જાહેરમાં કહીએ જે તેલ ચોપડીને આવતા હોય છટકી જવાના હોય આવ્યા પછી તો ના આવે નહીં આવે તો ચાલશે મોડા આવશે તો ચાલશે પણ પ્રજા જે આગેવાથી ત્રાસી ગઈ છે એ ટાઈપની બ્રાન્ડ જો અમે આપવાના હોય તો લોકોને ફરક નથી પડવાનો માટે સજાગ રીતે અમે બને ત્યાં સુધી વેલ રેપ્યુટેડ ભાઈઓ બહેનો જે કંઈ હોય ને ક્વોલીફાઈ એજ્યુકેશનલી પણ પ્રજા જેને પસંદ કરતા હોય એવા લોકો એવી ટીમ બનાવીને લાબાગારે બે હાજર સત્યાવીસ નું વિધાનસભાનું નું ઇલેક્શન ધ્યાન માં રાખીને આમદાર ઇલેક્શનમાં જેમાં પ્રજાની ડિમાન્ડ છે કે અહીં થાય તો સારું એવું વડોદરા એક વડોદરા ત્રાસી ગયું ચોમાસામાં મહારાણી પોતે પેદલ નીકળેલા આપણે બધા ખબર છે આવું વડોદરા આપણને દયા આવે કે આવી હાલત કરી લોકોની બિચારા બાપડા થઈ જાય લોકો કોઈ રણીધણી જ નહિ સરકારની દિલ્હીની સરકારની ગુજરાત ની નહીં પરપોરેશન ની તાલુકા જિલ્લા માં સાવ નું થયા એવા ઠેકાણે કોણ પડખે ઉભા રહેશે વડોદરા ની જનતા માટે કોણ જીવ છે કોને લાગણી છે લાગણીવાળા મિત્રોની ટીમ બનાવીને ਅਮੇ ਆ ਇਲੈਕਸ਼ਨ ਲੜਵਾਨਾ ਨੇ ਪਾਰਟੀ ਬਣਾਈ ਜਾਸੀ ਕਿ 6300 ਕਰੋੜ ਰੁਪਏ ਨੂੰ